તો સુરત ગ્રામ્ય વિસ્તારમાં મોબાઈલ અને ચેન સ્નેચિંગના ચોત્રીસ ગુનાને અંજામ આપનારની ધરપકડ કરી લેવામાં આવી છે. પોલીસે આરોપીની ધરપકડ કરીને ચેન અને મોબાઈલ સહિતનો સામાન જપ્ત કર્યો છે. બારડોલીના તેન રોડ અને હેડગેવાર સર્કલ પાસે સ્નેચિંગની ઘટના બની હતી. બાઇક સવાર બે ચેન સ્નેચરોને એક પાકીટ અને સોનાની ચેનની ચોરી કરી હતી. પોલીસે એક આરોપીની ધરપકડ કરી બીજા આરોપીને પકડવા તજવીજ હાથ ધરી હતી.
એક બારડોલી ટાઉનમાં ચેન સ્નેચિંગનો બનાવ બનેલો છે. બનાવની હકીકત એવી છે કે બારડોલી ટાઉનમાં મોટરસાયકલ ઉપર એક બે ઈસમો આવેલા અને એકનું નામ સોપાન છે, જે પકડાઈ ગયેલ છે. એની પાસેથી ત્રણ ચેન અને ત્રણ બે મોબાઈલ મળી આવેલ છે. અગાઉ એ ચોત્રીસ ગુનામાં પકડાયેલો છે અને જેલમાં હતો અને પેરોલ જમ્પ પર આવેલો છે. મૂળ જોડવા રહે છે તે અત્યારે. અને એક આરોપી જે બાઘો કરીને છે એ ભાગી ગયો છે, એની તપાસ ચાલુમાં છે. આ પોતાનો મુખ્ય જે એમો છે એ એવો છે કે એકાંતવાળી જગ્યા હોય અથવા તો સુમસાન રોડ હોય અને રાત્રિનો સમય હોય, એવા સમયે ફેમિલી કે દંપતી કોઈ જતા હોય એને ટાર્ગેટ બનાવી અને ખાસ એની ચેન અથવા મોબાઈલ લૂંટી અને એને વેચી અને પોતે એના પૈસાથી મોજશોખ કરે છે.